મારો એક દર્દી મને કે, સાહેબ, રાતના આપણે બે વાગે સૂતા હોય ને આપણને એટેક આવી જાય તો શું કરવું ને કેમ ખબર પડે? ને મેં કીધું, દોસ્ત, જો છે ને શિયાળાની ઠંડી ઋતુ હોય ને એમાં ઠંડીને કારણે એટેક આવવાના ચાન્સ વધારે. કોલ્ડ વેધર હોય એટલે તમારી જે હૃદયની જે ધમનીઓ જે છે, આર્ટરી, કોરોનરી આર્ટરી કહેવામાં આવે છે, તમારા હાર્ટને જે લોહી સપ્લાય કરતી હોય છે આર્ટરી, એમાં બ્લોક થાય એટલે તમને હાર્ટ એટેક આવે. મને કે એ તો બરાબર છે, બ્લોક થઈ ગયો, પણ હવે મારે બે વાગે મને કે શું કરવું? મેં કીધું, બ્લોક થાય ને એટલે હૃદયના જે સ્નાયુ હોય ને એને લોહી ન મળે. લોહી ન મળે એટલે હૃદયના સ્નાયુ છે ને એ રડવા લાગે, the cry of the muscles of the heart, અને એનાથી તમને દુખાવો થાય. એકવાર સ્નાયુ ડેડ થઈ ગયા પછી કાંઈ ના થાય, પણ એ જે સ્ટાર્ટિંગ જે મોમેન્ટ છે કે જે મિનિટ છે એ દરમિયાન તમારા છાતી પર કોઈક ચડી ગયું હોય એવું લાગે, તમને ગભરામણ થાય, મૂંઝારો થાય, તમે સૂતા હો છો બેસી જાઓ, પરસેવો વળી જાય, કોઈ વાર ઉલટી જેવું થાય, ગેસ જેવું થાય, તમને ક્યાંય ચેન ન પડે, તમે હિંગ લગાડો, તમે આ બારી ખોલવા માંડો અને ઊંડા ઊંડા તમારે શ્વાસ લેવા પડે અને પંખો ચાલુ કરો ને એસી ચાલુ કરો, તમારો જે હૃદયનો જે દુખાવો છે એ વચ્ચેના ભાગમાં થાય, પછી દુખાવો તમને ડાબા હાથમાં પણ જાય, તમારા જડબા દુખવા માંડે, તમારા વાસામાં દુખાવો થાય. આવું બધું થાય ત્યારે તમારે સમજવાનું કે તમને હાર્ટ એટેક છે. હવે તમે એકસો આઠને બોલાવો કે ડૉક્ટરને ઘરે બોલાવો તો એમાં ઘણો સમય જતો રહે. તો મને કે સાહેબ, ઘરે તો છોકરા નાના હોય ને ઘરવાળી હોય, એને કાંઈ ખબર પડે નહીં, એ બધા ગાંગા થઈ જાય, તો આપણે ઇમરજન્સીમાં શું કરવું? મેં કીધું, દોસ્ત, એવું છે ને, તમે ધારો કે સૂતા હો તો તમારે સૂતા રહેવું અથવા તો ઊભા હો તો સૂઈ જવાનું, ઊંડા ઊંડા શ્વાસ લેવાના, એકદમ ઉધરસ ખાવાની, કફ નીકળી જાય, ગળફો નીકળી જાય એવી જોર જોરથી ઉધરસ ખાવાની, અને તમારા ઘરનાને કહેવાનું કે ડૉક્ટરને કે એમ્બ્યુલન્સને ફોન કરે.
પણ આ સમય દરમિયાન તમારે ઉધરસ ખાધા જ કરવાની અને ઊંડા ઊંડા શ્વાસ લીધા કરવાના અને ઊભું નહીં થવાનું. ઘણીવાર શું થાય કે તમારું બીપી લો થઈ ગયું હોય ને તમે ઊભા રહો ને તો તમે બેભાન થઈ જશો કે કોલેપ્સ થઈ જશો. એટલે જ્યાં હોય ત્યાં જે સ્થિતિમાં હો એ સ્થિતિમાં સૂઈ જવાનું. મને કે એ તો બરાબર છે, પણ કંઈ ઇમરજન્સી સારવાર લે આપી શકાય ખરી? મેં કીધું લેવાય ને, તમારે ઇમરજન્સીમાં તમારા ઘરમાં હાર્ટ એટેક આવે ત્યારે જે દવા લેવાની હોય ને એ રાખવી પડે. બાકી તમે રાતના બે વાગે કોકને કહો કે મને આ દવા દઈ જાય અને પછી તમે દવા ખાઓ, ત્યાં તો જય સિયા રામ કે રામ બોલો ભાઈ રામ થઈ ગયું હોય. તો કે કઈ દવા રાખવી જોઈએ એમ? મેં કીધું આને માટેની ત્રણ દવા મેઇન છે. તમે હોસ્પિટલે પહોંચો ત્યારે ડૉક્ટર તમને એ આપતા હોય અને ઘરે તમે એ દવા લઈ શકો. એક તો જાણે ડિસ્પ્રિન છે, એ ડિસ્પ્રિનની આખી ગોળી પાણીમાં ઓગાળીને પી જવાની. બીજી આવશે ક્લોપિડોગ્રિલ, એમાં ઘણી બધી બ્રાન્ડ આવતી હોય છે. કોમનમાં કોમન ડિપ્લેટ આવે છે દોઢસો મિલીગ્રામની, એ તમે બેથી ચાર ગોળી ગળી જાઓ. અને ત્રીજી છે સ્ટેટિન, સ્ટેટિન ચાલીસ મિલીગ્રામ કે એંસી મિલીગ્રામ તમારે ગળી જવાની. અને આ બધું કર્યા પછી પણ તમને છાતીમાં ભાર લાગતો હોય તો તમારે જીભ નીચે ગોળી સોર્બિટ્રેટ ફાઇવ મિલીગ્રામ રાખી દેવાની. અને ઉલટી જેવું થતું હોય તો કોઈ એસિડિટીની દવા કે ડોમપેરિડોન કે એ લઈ લેવાની. પણ મને કે મને એટેક ન હોય ને હું આ દવા લઈ લઉં તો? જો દોસ્ત, તને એટેક નહીં હોય ને અને છતાં તે આ દવા લીધી હશે તો કંઈ નુકસાન નહીં થાય, પણ તને એટેક હશે ને તે દવા લીધી હશે ને કદાચ તું મરવાનો હોઈશ તો બચી જઈશ. કારણ કે હોસ્પિટલે પહોંચતામાં શું હોય કે ડોર ટુ નીડલ ટાઈમ ને હવે ડૉક્ટર એમ કહે છે કે તમે તમારા ઘરેથી દવાખાને પહોંચો અને અમે ઇન્જેક્શન મારીએ, એ સમય જેટલો ઓછો એટલો તમારે બચવાના ચાન્સ વધારે. પછી દવાખાને ગયા પછી શું છે, નીડલ ટુ બલૂન ટાઈમ, એટલે તમે ઓપીડીમાં કે ઇમરજન્સીમાં ગયા અને પછી તમારે તમને ઉપર લઈને કેથ લેબમાં લઈ જાય અને તમને તમારો એન્જિયોગ્રાફી કરે અને તમને બલૂન નાખે, અને એ જે સમય છે એ બહુ અગત્યનો છે. તો કે આ બધા સમય બચાવવાથી ફાયદો શું? મેં કીધું ટાઈમ is muscle. મને કે ટાઈમ is muscle એટલે શું? જેટલું જલ્દી તમને સારવાર મળે એટલા તમારા હૃદયના જે સ્નાયુ છે, મસલ્સ છે, એને તમે બચાવી શકો.
એકવાર તમારા સ્નાયુ ડેમેજ થઈ ગયા, તમને ઇન્ફાર્ક્શન થઈ ગયું, જેને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહેવામાં આવે છે, એમઆઈ, એક્યુટ એમઆઈ, એ સ્નાયુ ડેમેજ થઈ ગયા પછી નવા સ્નાયુ અહીંયા રીજનરેટ, જેને આપણે ડૉક્ટર ફરારી રીમોડલિંગ કહે છે, એ રીમોડલિંગ કરવું બહુ અઘરું છે. એટલે જેટલો સમય તમે ઝડપથી સારવાર લેશો, ટાઈમ is muscles, જેટલો સમય તમને ઇમરજન્સી સારવાર મળશે, તમે મેં કીધું એ દવા ઘરે લઈ લ્યો છો, પછી હોસ્પિટલે ગયા પછી તમને થ્રોમ્બોલાઇસિસના ઇન્જેક્શન આપે છે અને છેલ્લે તમને કેથલેબમાં લઈ જાય છે અને તમારું એન્જિયોગ્રાફી કરીને બલૂનિંગ કરે છે. આ આખો જે પીરિયડ છે, that is a time is muscles. જેટલું ઝડપી એટલી તમારી સારવાર કારગત નીવડે, તમારા હાર્ટમાં ડેમેજ ઓછું થાય, તમને ભવિષ્યમાં જે જગ્યાએ સ્નાયુ તમારા ડેડ થઈ ગયા હોય કે ઇન્ફાર્ક્ટ થઈ ગયા હોય કે નેક્રોસિસ થઈ ગયું હોય, ત્યાં ફાઇબ્રોસિસ ન થાય, તમારું હૃદય પોળું ન થાય, તમારા સેપ્ટામ જે હાર્ટમાં હોય એમાં કોઈ વાર પરફોરેશન થઈ જતું હોય, કોઈ વાર હાર્ટ ડેમેજ થઈ જતું હોય, હાર્ટ ફેલ્યોર થઈ જતો હોય અને તમને એટેક સાથે સીધો શ્વાસ ચડવા માંડે. એટલે આવું બધું અટકાવવું હોય તો તમને એટેક આવે ત્યારે તમે આ ઇમરજન્સી દવા તમારા ઘરમાં રાખો, તમારા ડૉક્ટરનો મોબાઈલ નંબર હાથવગો રાખો, એમ્બ્યુલન્સવાળાને બોલાવો અને જ્યાં હો અહીંયા શાંતિથી સૂતા સૂતા ઊંડા ઊંડા શ્વાસ લ્યો અને જોર જોરથી ઉધરસ ખાઓ. બાકી તો શ્વાસની પૂંજી હશે, ભગવાને તમને જે ધબકારા હૃદયના આપ્યા છે એનો કોટા કે પૂંજી એ પૂરું નહીં થઈ ગયા હોય તો તમે હોસ્પિટલે પહોંચી જશો અને તમને સારવાર મળી જશે. બાકી તો હવે ઘણીવાર મેં કીધું છે કે કરોડો રૂપિયા દેવા છતાં કોઈ પણ ડૉક્ટર તમને એક વધારાનો શ્વાસ કે એક હૃદયનો ધબકારો આપી શકશે નહીં, જ્યારે તમારું પૂરું થઈ જવાનું હોય ત્યારે. મેં તો ઘણા દર્દીને જોયા છે, ઘણાને સારવાર કરી છે, રાતના બબે વાગે ઘરે જઈને બા ઇન્જેક્શન આપ્યા છે, ઓક્સિજન આપ્યો છે, કાર્ડિયોગ્રામ લીધા છે. મને યાદ છે કે હું કાર્ડિયોગ્રામનું મશીન, ઓક્સિજનનો બાટલો લઈને દર્દીની ઘરે જઈને મેં સારવાર આપી છે. પછી ભલે ને એ દર્દીઓએ મને પાછળથી એમ કીધું કે સાહેબે ધ્યાન ન આપ્યું ને આમ ન કર્યું ને તેમ ન કર્યું ને, પણ મેં ઘણાને ઇમરજન્સી સારવાર આપી છે, ઘરે આપી છે, ઓક્સિજન ઘરે આપ્યો છે, ઇમરજન્સીમાં ઘરે કાર્ડિયોગ્રામ લીધા છે.
એટલે ઇમરજન્સી હોય મીન્સ ઇમરજન્સી. ઇમરજન્સીમાં સારવાર મળી જાય તો ઘણીવાર માણસ બચી જાય છે. બાકી ઘણીવાર હાલતો ચાલતો માણસ આવ્યો હોય ને આપણે કાર્ડિયોગ્રામ લેતા હોય અને ટેબલ ઉપર જ ફીણ વરી જતા હોય અને ઘણીવાર સિરિયસ હોય. મને ખબર છે કે થાનથી એક મારો પેશન્ટ છે, એમ્બ્યુલન્સમાં આવ્યો તો ઝીરો બીપી હતું. મેં એક મહિનો રાખ્યો, સારો થઈ ગયો. પછી તો એ ઈ ઈ પછી તો એટેક આવ્યા પછી તો પચીસ ત્રીસ વર્ષ જીવો, ખાલી એસ્પિરિન ને સોર્બિટ્રેટની ગોળી ઉપર ને એન્જિયોગ્રાફી નહીં, બલૂનિંગ નહીં, કાંઈ નહીં, તો એને કાંઈ ન થયું. એટલે તમે બલૂનિંગ કરાવશો, બાયપાસ કરાવશો એટલે મરશો નહીં એની કોઈ ગેરંટી નથી. પણ તમને દવાથી સારું ન થયું હોય ને ઇમરજન્સી હોય તો તમારે કોઈની રાહ જોવી નહીં અને જે થાય એ સારવાર લઈ લેવી. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.